જીસીઈઆરટીના અભ્યાસક્રમ મુજબ તૈયાર કરેલું પુસ્તક છે. નામ છે ગુજરાત પરિચય. લેટેસ્ટ એડિશન જ છે. તમે એસીબી છે, GPRB છે, જીપીએસસી છે કે કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતા હો, આ બુક તમને કામ લાગશે. હવે જો બુકને સૌથી પહેલાં ઓપન કરશો એટલે અહીંયા ઇન્ડેક્સ આપેલો છે. ગુજરાતના પરિચયમાં શું શું આપેલું છે એનો આખો ઇન્ડેક્સ છે અહીંયા. પછી અહીંયાથી શરૂ થઈ છે ગુજરાતનો પરિચય. જેમ કે અહીંયા ટેબલ આપેલા છે, સ્થાપના, સ્થાપક, ક્ષેત્રફળ એ બધું. પછી વિવિધ ક્ષેત્રે પ્રથમ ગુજરાતી અને ગુજરાતમાં પ્રથમ એનું ટેબલ છે. ત્યાર પછી વિવિધ શહેરના પ્રાચીન નામ આપેલા છે છે કલર એડિશન જ બુક લાગશે તમને, વાંચવાની પણ મજા આવશે, પેજની ક્વોલિટી પણ બેસ્ટ છે. અને આ બુકને તમારે પરચેસ કરવી હોય ને તો જ્ઞાન લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરશો ને એમાં બુક લિસ્ટ હશે, એમાંથી તમે આ બુકને પરચેસ કરી શકશો. જો અહીંયા બધા જીઆઈ ટેગ આપેલા છે, અહીંયા ગુજરાત ક્વિઝ કરીને આપેલી છે, બરાબર, વન લાઇનર ક્વેશ્ચન આપેલા છે છે પછી અહીંયા એમસીક્યુ આપેલા છે, અગાઉની પરીક્ષામાં પૂછાયેલા જે પ્રશ્નો હોય એને નીચે એના આન્સર આપેલા છે. પછી ઇતિહાસનું વર્ગીકરણ, ગુજરાતનો ઇતિહાસ આખો અહીંયાથી શરૂ થાય. જો પેલા ચાર્ટ સ્વરૂપે સમજાવેલું છે છે આ બધો ગુજરાતનો ઇતિહાસ છે. જ્યાં જ્યાં જેમ કે જો સોલંકી વંશનો આખો વંશ વેલો તો ચાર્ટ થ્રુ સમજાવેલું છે. પછી મધ્યકાલીન ઇતિહાસ એનો ચાર્ટ આપેલો છે. પછી એની ડિટેલ પણ આપેલી છે. આધુનિક ઇતિહાસ, દાંડી કૂચ વિશે, મહાગુજરાત આંદોલન વિશે, ગુજરાતની વિધાનસભા એના વિશે, પછી ગુજરાતના અત્યાર સુધીના રાજ્યપાલ તો એનું આખું ટેબલ આપેલું છે. પછી ગુજરાતના ઇતિહાસના પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો જો છે અહીંયા એના આન્સર છે. આ બધા પીવાયક્યુઝ છે, બધા પીવાયક્યુઝ છે ગુજરાત ઇતિહાસના. એટલે તમને ખ્યાલ આવે કે મારે કયા ચેપ્ટર પર વધારે ધ્યાન આપવાનું. આ આખો જો તમને ગુજરાતનો નકશો જોવા મળશે છે. ગુજરાતની ભૂગોળ અહીંયાથી શરૂ થાય છે. આ ગુજરાતના જિલ્લાનો આખો નકશો છે. ગુજરાતના મેદાનોનો ચાર્ટ આપેલો છે. જો આ બધી તળ ગુજરાતની નદીઓ એનો નકશો આપેલો છે. આ સૌરાષ્ટ્રનું નદી તંત્ર, ગુજરાતની જમીનો, ગુજરાતમાં લેવાતા પાકો, જંગલ સંપત્તિ, ગુજરાતની પશુ સંપત્તિ, ડેરીઓ બધું આપેલું છે. પછી ગુજરાતના ભૂગોળમાંથી જેટલા પ્રશ્ન પૂછાયેલા ને પીવાયક્યુઝ અગાઉની પરીક્ષાઓમાં એ બધા આ છે, છે નીચે જેના આન્સર છે. પછી ગુજરાતી સાહિત્ય, સાહિત્યકારોના ડિટેલ છે બધી, જેટલા પણ સાહિત્યકાર આધુનિક યુગમાં મધ્ય યુગમાં થઈ ગયા એ બધા. ગુજરાતી ભાષાના પુરસ્કારો, ત્યાર પછી સાહિત્ય સંબંધિત વન લાઇનર ક્વેશ્ચન છે આ બધા.
અને પછી આ બધા ગુજરાતી સાહિત્યના પીવાયક્યુઝ ને વન લાઇનર બંને છે. એટલે ગુજરાતનો પરિચય આખો તમે આ બુકમાંથી કવર કરી શકો. આ ગુજરાતની સંસ્કૃતિ, બધા નૃત્યો આવી જાય એમાં છે, તહેવારો આવી જાય, ગુજરાતના મેળાઓ આવી જશે, ચિત્રકળા, બધું આમાં આવી જાય સંસ્કૃતિમાં. અને પછી લાસ્ટમાં એના પીવાયક્યુઝ. ટોટલ પેજીસની જો વાત કરીને આ બુકની, તો આ બુક છે ત્રણસો ને એક્યાસી, થ્રી એટી વન પેજની આ બુક છે. તમે જ્ઞાન લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરશો ને એમાં તમને આ બુક મળી જશે પરચેસ કરવા માટે. ફરી પાછા આપણે કોઈ નવી બુકના રિવ્યૂ સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય, thank you.